રાજકોટ લોકસભા બેઠક, જ્યાં એક પત્રિકાને લઈ મચી ગયો છે રાજકીય ઘમાસાણ. વાત એવી છે કે સોશિયલ મીડિયામાં એક પત્રિકા થઈ હતી વાયરલ. પત્રિકાનું શીર્ષક છે જાગો લેઉવા પટેલો જાગો. પત્રિકા વાયરલ થતાં જ ગઈકાલે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી પહોંચ્યા હતા પોલીસ કમિશનર પાસે અને લગાવ્યો હતો આરોપ કે કોંગ્રેસે આ પત્રિકા વાયરલ કરાવી છે. ભાજપનો આરોપ છે કે પત્રિકાના બહાને કોંગ્રેસ લેઉવા અને કડવા પટેલો વચ્ચે દુશ્મનાવટ ઊભી કરવા માંગે છે. ભાજપે ફરિયાદ કરતા જ પોલીસ આવી હતી એક્શન મોડમાં અને ગણતરીના કલાકોમાં જ 4 યુવકોને ઝડપી લેવાયા હતા. 4 યુવકોની અટકાયત કરાતા જ કોંગ્રેસના આગેવાનો મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચની કચેરીએ પહોંચ્યા હતા. કોંગ્રેસે આરોપ લગાવ્યો કે ભાજપના ઇશારે પોલીસ લેઉવા પાટીદારોને નિશાન બનાવી રહી છે. પત્રિકામાં કોઈ ઉશ્કેરણીજનક લખાણ પણ લખવામાં આવ્યું નથી. તો આ તરફ કોર્ટે ચારે પાટીદાર યુવકોને 15-15 હજારના જામીન પર મુક્ત કર્યા.
ચૂંટણી ટાઈમે જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે, કોમ કોમ વચ્ચે, ધર્મ ધર્મ વચ્ચે વયમનસ્ય ફેલાવી એક તંગદિલી જેવો માહોલ ઊભો કરી અને સત્તામાં આવવાનું ષડયંત્ર કોંગ્રેસ વર્ષોથી કરતા આવ્યા છે. આમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટી કોઈને ફિટ કરી દેવાના એજન્ડા સાથે નીકળતી નથી. જે લોકોએ ખોટું કામ કર્યું છે એણે ભોગવવું પડતું હોય છે.
મૂળ ભાજપના ભડકેલા પેજ પ્રમુખો પાસે નામઠામ વગરની પત્રિકાઓ વેચાવી અને ખોડલધામ તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ એને ક્યાંય ફસાવવાનું ષડયંત્ર થયું છે, તો આ ષડયંત્ર કોણે રચ્યું એ તપાસનો વિષય છે.